Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. નડિયાદના માઈ મંદિર રોડ પર રિક્ષા સ્ટેન્ડ જાહેર કરવા ચાલકોની માંગ, નહીં તો ઉચ્ચ કક્ષાએ રજૂઆતની ચીમકી. વાસદ તારાપુર 6 લેન હાઈવે પરના બોરસદ ટી પોઈન્ટ પાસેથી બિયરની 1032 બોટલો સાથે બે શખ્સો ઝડપાયા. વડોદરાની પોલિટેકનિક કોલેજમાં રેગિંગના નામે વિદ્યાર્થીને માર માર્યો, ક્લાસરૂમનો વિડીયો વાયરલ થતા ખળભળાટ. વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર ઊંઘતી બાળકી પર કારનું ટાયર ફરી વળતા ઘટના સ્થળે જ મોત. તેલંગાણામાં હિંસાનો માર્ગ છોડી 41 માઓવાદીઓનું આત્મસમર્પણ, AK-47 સહિત અનેક હથિયારો પોલીસને સોંપ્યા. તામિલનાડુમાં 3 કરોડના વીમા માટે પુત્રો બન્યા કસાઈ, પિતાને સાપ કરડાવીને કરી હત્યા, વીમા કંપનીને શંકા જતા ભાંડો ફૂટ્યો. ટી20 વર્લ્ડ કપ 2026 માટે ભારતીય ટીમ જાહેર, કેપ્ટન તરીકે સૂર્યા યથાવત, અક્ષર પટેલને વાઇસ કેપ્ટન બનાવ્યો. ખરાબ ફોર્મને કારણે ગિલનું પત્તું કપાયું. બંગાળમાં પીએમ મોદીની રેલીમાં આવી રહેલા ચાર સમર્થકોનું ટ્રેનની ટક્કરે કરુણ મોત. ગોવા અગ્નિકાંડમાં નવો વળાંક, મુખ્ય આરોપી સુરેન્દ્ર ખોસલા બ્રિટન ભાગી ગયો. બાંગ્લાદેશમાં હિન્દુ યુવકની હત્યા બાદ સાત આરોપીઓની ધરપકડ. દીપુચંદ્ર દાસની હત્યામાં સંડોવાયેલા મોહમ્મદ લિમોન સહિતના શંકાસ્પદોને ઝડપ્યા.